હિંમતનગરમાં પીએમ મોદીની સભા પહેલા અટકાયતોની દોર પોલીસે શરૂ કર્યો હતો. મોડાસા ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોની પોલીસે અટકાયત કરી હતી. જયદત્તસિંહ પુવાર અને બાબુસિંહ ચૌહાણની પોલીસે અટકાયત કરી હતી. બંને ક્ષત્રિય આગેવાનોની અટકાયત કરી મોડાસા રૂરલ પોલીસ મથકે લવાયા હતા અને બનાવની જાણ થતાં ક્ષત્રિય આગેવાનોના સમર્થકો પોલીસ મથકે પહોંચ્યા હતા. ક્ષત્રિય સમાજના વિરોધને જોતા બંને આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી.
ઊભા હતા. મેં કીધું અમે હોટલ ઉપર આવો ત્યાં એમ કે નહીં, રૂરલ તો અહીંયા આવી ગઈ. જય ભવાની. જય ભવાની. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી જ્યારે ચૂંટણી પ્રચાર અર્થે સાબરકાંઠામાં આવી રહ્યા છે, ક્ષત્રિય સમાજનો જે વિરોધ હતો એ વિરોધને તો સાંભળ્યો નહીં, પરંતુ જ્યારે પ્રધાનમંત્રી શ્રી અહીંયા ગુજરાતમાં છે અને એમાં પણ સાબરકાંઠામાં પ્રચાર અર્થે આવ્યા છે, ક્ષત્રિય સમાજ વિવિધ જગ્યાએ જ્યારે રૂપાલા સાહેબે એમને રૂપાલા સાહેબની ટિકિટ જે રદ ન કરી એના માટે ખૂબ જ વિરોધ કર્યો છે. અમને ગુજરાતના પ્રધાનમંત્રી છે, અમને ખૂબ જ આદર છે. અમને એવી આશા પણ હતી કે પ્રધાનમંત્રી શ્રી ક્ષત્રિયોના આ વિરાધ વિરોધને લઈ અને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરશે. રદ ન કરી. અમારો વિરોધ, ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલુ છે. ચોક્કસથી ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એ સમિતિએ પણ નક્કી કર્યું છે કે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં પધાર્યા છે એટલે એમનો વિરોધ નહીં કરીએ, પરંતુ અમારો ભારતીય જનતા